નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્વ કરીશું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે અને નવનીત જે છે એણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે લોન્ચ કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, વર્ષ 2024નું વિકાસ પરીક્ષા લક્ષીનું અસાઇનમેન્ટ સંપૂર્ણપણે સોલ્યુશન આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જેમાં આજે આપણે ભણીશું ધોરણ 9, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેની અંદર આજે આપણે સોલ્વ કરીશું સેક્શન સી, ત્રીજો વિભાગ, જેમાં સાતમો પ્રશ્ન આજે આપણે ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, છ પ્રશ્ન જે છે આપણે ભણી ચૂક્યા છીએ. જો તેના વિડીયોઝ તમે નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર 7. ક્વેશ્ચન નંબર 7 કહે છે, Read the following data and answer the question, એટલે કે નીચેની માહિતી વાંચો અને સવાલના જવાબ આપો. 3 માર્ક્સમાં પૂછાતો પ્રશ્ન છે. એક ડેટા પૂછાશે, one data and three questions, ત્રણ સવાલો પૂછાશે. ચલો સીધો સવાલ કરી નાખું ને, ચાલો હે ને, ચાલો તે આગળ વધીએ. બસ આ જ ભૂલ કરો છો ખરેખર. માહિતી આપી છે, માહિતી કોણ વાંચે? હે, સવાલ વાંચો સીધો. બિલકુલ ક્યારે એવું નહીં કરવાનું. પહેલા છે ને જે આપણને જે ડેટા આપ્યા હોય, જે કાંઈ પણ માહિતી આપી હોય ને, એ માહિતીને એકવાર એસેસિનેટ કરી નાખવાની, એટલે કે એકવાર વાંચી તો લેવાની છે અને પછી જ સવાલમાં આગળ વધવાનું. જો સમજાવો, શું કહે છે અહીંયા આપણને? Application for scholarship of the year 2023-24. તો આ શું છે? એપ્લિકેશનનું ફોર્મ છે. શેનું એપ્લિકેશન? તો કે સ્કોલરશિપની એપ્લિકેશનનું જે છે ફોર્મ છે, વર્ષ 2023-24નું. નામ છે દિવ્યા મનુભાઈ શાહ, ધોરણ 9 એ, અને કેટલા ટકા આવ્યા? તો કે 82% આવ્યા હતા ઇન સ્ટાન્ડર્ડ 8 સી. ધોરણ 8 કમાં ભણતી હતી ત્યારે એને 82% આવ્યા હતા. વર્ષ છે 2022-23, એટલે કે અત્યારે 23-24 છે, જેમાં એ નવમું ભણે છે, તો ગયા વર્ષે 22-23 હોય ને. પછી પપ્પાનું ઓક્યુપેશન, એટલે કે પપ્પા શું કામ કરે છે? તો કે એકાઉન્ટન્ટ છે પટેલ ટ્રાવેલ્સમાં. અને પપ્પાની ઇન્કમ કેટલી છે? તો કે 20,000 પર મંથ. તો આ ફોર્મ ભરેલું છે. રેડી? પહેલો સવાલ, What is this data? આ ડેટા શું છે? હું લખત? હાલો, ડાયરેક્ટ ડેટા વાંચ્યા વગર તમે જવાબમાં જાતો શું કરત? કાંઈ ન કરત. એટલે શું કરવાનું? પહેલા માહિતી આખી સમજવાની, એકવાર વાંચી લેવાની. તો પહેલો સવાલ છે, What is this data? તો જવાબ આવશે, This is an application for scholarship. આ સ્કોલરશિપ માટેની એપ્લિકેશન છે. બીજો સવાલ છે, What was Divya's score in standard 8 C? કે દિવ્યાનો ધોરણ 8 કમાં શું સ્કોર હતો, શું એને ટકા હતા? તો Divya had scored 82% in standard 8 C. ત્યારબાદ, What is the income of Divya's father? કે દિવ્યાના પપ્પાની આવક કેટલી? તો Divya's father income is 20,000 per month, મહિનાના 20,000. ઓકે, ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે પ્રથમ પરીક્ષાની તૈયારી માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ગયું છે અને આપણને બધાને ખબર છે કે આપણી પરીક્ષા માટે આ અસાઇનમેન્ટ કેટલું મહત્વનું છે, જેનું સોલ્યુશન તો આપણે અત્યારે મેળવી રહ્યા છીએ. પણ ઘણા વિદ્યાર્થીઓના મનમાં સવાલ હોય કે સર, એ જે સોલ્યુશન તો મળી જશે, પણ અમને સવાલ જે છે, અસાઇનમેન્ટ જે છે, એ અસાઇનમેન્ટની બુક અમારા એરિયામાં નથી મળતી, અમારા વિસ્તારમાં નથી મળતી. બરોબર? ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમને હવે ઘરે બેઠા અસાઇનમેન્ટ આપણે વ્યવસ્થા કરી છે. ઘરે બેઠા, તમારે ક્યાંય લેવા જવાની જરૂર નથી, કોઈ દુકાનના ધક્કા ખાવાની જરૂર નથી, ભાઈ ક્યારે આવશે, ક્યારે આવશે. તમને ઘરે બેઠા અસાઇનમેન્ટ મળી જવાનું છે અને એ પણ ફ્રી ડિલિવરી. હાલો, ડિલિવરી ચાર્જ પણ એક્સ્ટ્રા આપવાની જરૂર નથી. ઘરે બેઠા અસાઇનમેન્ટ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો, આપણો વોટ્સએપ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને તમે જે છે અસાઇનમેન્ટનો ઓર્ડર આપી શકો છો. ચલો આગળ વધીએ. બીજો ડેટા આપણને બીજી માહિતી આપી છે, કેશા હેર ઓઇલ. પછી નેટ કોન્ટેન્ટ્સ એટલે કે કેટલા એમએલ નું છે? તો કે 500 એમએલ નું છે ક્વોન્ટિટી. MRP એટલે કે મેક્સિમમ રિટેલ પ્રાઇસ 70 રૂપિયા છે, જેની અંદર ઇન્ક્લુઝિવ ઓલ the tax, એટલે કે એ 70 રૂપિયામાં બધા ટેક્સીસ આવી જાય છે. કોઈ એમ કે 70 રૂપિયા ઉપરથી તમારે 2 રૂપિયા ટેક્સ ભરવાનો, નહીં, ખોટું. એ 70 રૂપિયાની અંદર બધાય ટેક્સનો સમાવેશ થઈ જાય છે, જીએસટી, વેટ, ટેક્સ જે કાંઈ પણ લગાડવું હોય તેને. પછી પેકેજિંગ ક્યારે થયું હતું? તો કે જાન્યુઆરી 2024માં. અને હા, ફ્રી, મફત શું મળે છે? One crystal glass with this pack. આ પેકેટ સાથે એક તમને કાચનો ગ્લાસ આપવામાં આવશે. તો પહેલો સવાલ છે, What is the price of the product? કે આ વસ્તુની કિંમત કેટલી છે? તો the price of the product is ₹70, 70 રૂપિયા છે. બીજું છે, What is the free with the product? આ પ્રોડક્ટ સાથે શું ફ્રી છે? તો જવાબ છે, One crystal glass is free with the product. આ પ્રોડક્ટ સાથે એક કાચનો ગ્લાસ ફ્રી છે. પછી ત્રીજું છે, How much oil is there in the bottle? કે બોટલમાં કેટલું ઓઇલ છે? તો જવાબ છે, There is a 500 ml of oil in the bottle. બોટલમાં 500 ml તેલ છે. ઓકે, આગળ વધીએ. હવે જે ક્લબ આપ્યું છે આપણને, ડેટા નંબર 3, રિધમ ક્લબ. પછી કહે છે, Come and learn. આવો અને શીખો. શું શીખો? તબલા, હાર્મોનિયમ, ડ્રમ્સ અને ગિટાર વગાડતા શીખો. પછી every Monday, Wednesday અને ફ્રાઈડે, એટલે કે દર સોમવારે, બુધવારે અને શુક્રવારે, એટલે કે અઠવાડિયામાં ત્રણ વાર ક્લાસ. સમય છે 6 વાગ્યાથી 8 વાગ્યાનો, સાંજના 6 વાગ્યાથી 8 વાગ્યા, 2 કલાકનો ક્લાસ છે. કોન્ટેક્ટ કોને કરવાનું? તો કે દેવેન પટેલને. એડ્રેસ આપ્યું છે 12, આદર્શ કોલોની, સ્ટેડિયમ રોડ, સુરત. તો આ આપણને આખો ડેટા આપી દીધો છે, આપણે જોઈ નાખ્યો. તો પેલો સવાલ છે, This is an advertisement for dot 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 dot.
કે આ એક હું જાહેરાત છે. કોની? તો કે અધૂરું વાક્ય પૂરું કરો. આ જાહેરાત છે એક મ્યુઝિક ક્લાસની. તો this is an advertisement for a music class. સંગીતના ક્લાસ કરવાના છે ને. પછી બીજું, the classes are conducted dot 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 dot, કે ક્લાસીસ લેવામાં આવે છે કેટલી વાર? તો કે the classes are conducted thrice a week. અઠવાડિયામાં ત્રણ વાર જે છે આ ક્લાસીસ લેવામાં આવે છે. પછી છે ખાલી જગ્યા આર ટોટ here ખાલી જગ્યા વીક, કે શું શીખવાડવામાં આવે છે ને અઠવાડિયામાં કેટલી વાર? તો tabla, harmonium and drums and guitar are taught here. એ અહીંયા શીખવાડવામાં આવે છે and three times a week, અઠવાડિયામાં ત્રણ વાર શીખવાડવામાં આવે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા પૂરી કરી નાખી. આમાં આગળ વધીએ. ડેટા આપણને આપ્યો છે, ડેટા નંબર 4, જેમાં આપણે ટ્રેન નંબર, ટ્રેનનું નામ, આવવાનો સમય, ઉપડવાનો સમય અને પ્લેટફોર્મ નંબર આપણને આપેલા છે. તો એમાં આપણને દેખાય છે 9032માં કચ્છ એક્સપ્રેસ નામની ટ્રેન છે. 7:04 આવશે, 7:15 ઉપડી જશે, પ્લેટફોર્મ નંબર 2 ઉપર. પછી છે 4874 નામની ટ્રેન જોધપુર એક્સપ્રેસ, 4:45 આવશે, 5 વાગે ઉપડી જશે, પ્લેટફોર્મ નંબર 6 ઉપર. પછી છે 1299 વેરાવળ એક્સપ્રેસ, 4:20 આવશે, 4:30 ઉપડી જશે, પ્લેટફોર્મ નંબર 3. અને 3990 કર્ણાવતી એક્સપ્રેસ, 5:45 આવશે, 5:55 ઉપડી જશે, પ્લેટફોર્મ નંબર 1. ઓકે, તો પહેલો સવાલ છે, if you want to go to Jodhpur, કે જો તમારે જોધપુર જવું હોય તો ગો ટુ પ્લેટફોર્મ નંબર ખાલી જગ્યા. કયા પ્લેટફોર્મ ઉપર જવાનું? તો જોધપુર એક્સપ્રેસ જો તો ક્યાં હતી? જોધપુર એક્સપ્રેસ 6 નંબર ઉપર, એક્ઝેક્ટલી પ્લેટફોર્મ નંબર 6, ખાલી જગ્યામાં 6 લખી નાખવાનું, ક્લિયર. પછી train number 3990 is the ખાલી જગ્યા, કે ટ્રેન નંબર 3990 એ ટ્રેનનું નામ શું છે? તો જોવો તો 3990 કર્ણાવતી એક્સપ્રેસ લખી નાખવાનું, Karnavati Express. Simple. The Veraval Express halts for, બસ હવે આ સમજવું પડે. પહેલું અને બીજું આપણને આવડી ગયું એટલે આપણને એમ થાય હાલો આ આવડી જશે. સમજો પેલા કે વેરાવળ એક્સપ્રેસ હોલ્ટ્સ ફોર, હવે ઘણાને અહીંયા નહીં સમજાય કે સર આ શું છે. હોલ્ટ્સ એટલે થાય રોકાવું, કે કર્ણાવતી એક્સપ્રેસ કેટલા સમય માટે સ્ટેશન ઉપર ઊભી રહી છે, કેટલા સમયનો હોલ્ટ લે છે, બરોબર? તો કેટલા સમયનો હોલ્ટ લે છે જોવો તો જરાક વેરાવળ એક્સપ્રેસમાં આપણે જઈએ કે વેરાવળ એક્સપ્રેસ 4:20 આવશે અને 4:30 વહી જશે, તો 10 મિનિટ જ ઊભી રહી ને, તો બસ જવાબ છે 10 મિનિટ. શું આવશે જવાબ? 10 minute. 10 minutes, halts for 10 minutes. ગણતરી કરવી પડે, બધી વખતે બેઠા જવાબ મળે એવું જરૂરી ન હોય હો, બરોબર? એટલે માટે જ કીધું તું મેં તમને, એટલા માટે જ કીધું તું પહેલા ડેટા આખે આખા વાંચી લેવાના, પછી જ જવાબમાં આગળ કૂદવાનું.
ચાલો આગળ વધીએ. પહેલો સવાલ છે, What is the amount of the cheque? એટલે કે ચેકની રકમ કેટલી છે? અમાઉન્ટ એટલે થાય રકમ. ચેકની રકમ કેટલી છે? તો આપણે જોયું તો 28,000. The amount of the cheque is ₹28,000, કે ચેકની રકમ છે 28,000 રૂપિયા. ત્યારબાદ છે, What is the cheque number? Cheque number કેટલો છે? તો the cheque number is 189909. બરોબર? જો ક્યાં હોય તમને બતાવું. અહીંયા જે આપેલો હોય ને એને ચેક નંબર કહેવાય, બરોબર? આગળ, To whom is the cheque issued? To whom એટલે કોને, કોને ચેક આપવામાં આવેલો છે? કોને આપવામાં આવેલો છે? The cheque is issued to Shri R M Shah, કે આ ચેક શ્રી આર એમ શાહને ઇસ્યુ કરવામાં આવેલો છે, એને આપવામાં આવેલો છે. ચલો આગળ છે છઠ્ઠું. છઠ્ઠા લીટો આપણને આપ્યો છે, સર્ટિફિકેટ આપ્યું છે, પ્રમાણપત્ર. This is to clarify that Miss Roshni Pandya has participated in the inter-school elocution competition. કે એવું જાહેર કરવામાં આવે છે કે મિસ રોશની પંડ્યા સ્કૂલમાં inter school elocution competition. Sir, elocution competition એટલે હું? ઇલોક્યુશન કોમ્પિટિશન એટલે થાય છે વક્તૃત્વ સ્પર્ધા. ઇલોક્યુશન કોમ્પિટિશન હેલ્ડ, જે 22 જુલાઈ 2023ના રોજ રાખવામાં આવેલી, and won the silver medal, જેને સિલ્વર મેડલ આપવામાં આવે છે, and a certificate of merit, અને આ સર્ટિફિકેટ આપવામાં આવે છે. આપનાર છે principal, Saint Mary's high school. 20 જુલાઈ 2023ના રોજની આ ઘટના છે. ઓકે, તો પહેલો સવાલ, What is this data? આ માહિતી શું છે? આ સર્ટિફિકેટ છે. This is a certificate. પૂરું થઈ ગયું. બીજું, For what is the certificate issued? કે શેના માટે આ સર્ટિફિકેટ આપવામાં આવેલું છે? શેના માટે આપવામાં આવેલું છે? The certificate is issued for participation in the inter school elocution competition, કે આ સર્ટિફિકેટ આંતર સ્કૂલ કોમ્પિટિશનમાં જે વક્તૃત્વ સ્પર્ધા છે એમાં ભાગ લેવા માટે આપવામાં આવેલું છે. પછી તે ત્રીજું, What has Roshni won along with the certificate? આ સર્ટિફિકેટ સાથે રોશની બીજું શું જીતી છે? Silver medal. Roshni won a silver medal along with the certificate. આ સર્ટિફિકેટ સાથે તે એક સિલ્વર મેડલ જીતેલી છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે અંગ્રેજીનું ધોરણ 10નું અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા માટે આપણે સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા અંગ્રેજીનું બ્રહ્માસ્ત્ર લઈને હાજર થઈ ચૂક્યા છે. આઈએમપી રિવિઝન બેચ લઈને આવ્યા છે કે જેની અંદર તે આઈએમપી સવાલોનું રિવિઝન કરાવશે. એ બેચમાં જોડાવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તેની કિંમત માત્ર 299 રૂપિયા છે. સ્પેશિયલ ઓફર છે અત્યારે. ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ છે તમને ભાઈ. વોટ્સએપ નંબર 9033703624 પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. અને આ જે ડેમો લેક્ચર છે આની માહિતી તમારા જે 10મા ધોરણમાં બીજા વિદ્યાર્થીઓ મિત્રો ભણતા હોય, તમારા ભાઈ બહેન ભણતા હોય, એને આપો, જેનાથી એનું પણ અંગ્રેજીનું ટેન્શન ખતમ થઈ શકે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા અસાઇનમેન્ટનો ક્વેશ્ચન નંબર 7. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 8નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.